વ્યવસ્થિત રીતે તૈયાર હતા જેનાથી પોલીસ માટે ચાર અલગ અલગ ટીમ બનાવી હતી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આરોપીઓની ઓળખ મેળવી મુખ્ય આરોપી રાજ ખડકા ખત્રીને અમદાવાદમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો જ્યારે અર્જુનનાથ શંભુનાથ યોગીને દીવ ધરપકડ કરવામાં આવી હતી પોલીસે રાજ પાસેથી ચાર લાખ રૂપિયાની રકમ કબ્જે કરી જ્યારે અર્જુન પાસેથી એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની રકમ જપ્ત કરી હજી ત્રણ આરોપીઓ ફરાર છે તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું કે આ કેસ ઉકેલવામાં સીસીટીવી ફૂટેજ મહત્વની સાબિત થઈ છે ફૂટેજમાં દેખાય છે કે ચોરી કરનાર વ્યક્તિઓને હોટેલની અંદરની સંપૂર્ણ જાણકારી હતી મુખ્ય આરોપી રાજ ખડકાએ સીધું કાઉન્ટર ખોલીને ચોરી કરી હતી જે એ સાબિત કરે છે કે તેને રકમ ક્યાં રાખવામાં આવતી હતી તે અંગેની સંપૂર્ણ જાણકારી હતી તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મોન્ટેસા બિલ્ડિંગના સાલસા એન્જોય રેસ્ટોરન્ટ અને સાલસા રેસ્ટોરન્ટમાંથી ચોરી થઈ હતી ટોટલ આઠ લાખ સાહીઠ હજારની ઘરફોડ ચોરી હતી ત્યારબાદ આના માટે ડુમસ પોલીસ પીઆઈ શ્રી ભરવાડ અને પીએસઆઈ તિવારી એની સાથે ટોટલ ચાર ટીમો અમે લગાવી હતી ચાર ટીમોમાંથી અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આ ઘરફોડની ઘટના અમે ડિટેક કરેલી છે તેમાં ટોટલ ત્રણ આરોપીઓ છે જેમાં મેઇન જે ચોરી કરનાર વ્યક્તિ જે છે રાજ ખડકા ખત્રી જે આ જે ચોરી કરનાર જે વ્યક્તિ છે તેની પણ અટક કરવા આ ઘટના એવી હતી કે જે સંજય તાપા કરીને ત્યાં આગળ એક નોકરી કરતો હતો એ વ્યક્તિએ ટીપ આપી હતી કે અહીંયા આગળ શનિ રવિનો આટલો વકરો હોય છે તો ચોરી તો પૈસા લેવા માટે થઈને એણે એના મિત્ર અર્જુનનાથ યોગી એને ટીપ આપી અને એણે એના મિત્ર રાજ ખડકા ખત્રી એને ટીપ આપી આ રીતે આ ત્રણેય એકબીજાની સાથે મળી અને આ ઘરફોડ કરી છે આમાં જે અર્જુનનાથ યોગી છે તેને દીવ ઘોઘલા ખાતેથી ડુમસ પોલીસે અટક કરેલી છે અને જે રાજ ખડકા જે મેઇન ચોરી કરનાર વ્યક્તિ છે તેને અમદાવાદ ઓઢો ખાતેથી અટક કરવામાં આવી છે ટોટલ ચાર લાખ ઓગણસાઠ હજાર છસો પચાસની રિકવરી કરવામાં આવેલી છે હજુ એક સંજય તાપા છે તે પોલીસની પકડથી બહાર છે પરંતુ અમને આશા છે કે ટૂંક સમયમાં તેની પણ અટક અમે કરી લઈશું હા જે ટીપ જે આપનાર છે ત્યાં નોકરી કરતો હતો એને નોકરી પછી છોડી દીધી હતી આ જે શરૂઆતથી આ જે ઘટના હતી તો એકદમ બ્લેન્ક કેસ હતો પરંતુ પોલીસે સીસીટીવી સાથે અને એ સિવાય એની એક બે જે હતી હરકતો એવી હતી જે વખતે એના પરથી અમને આઈડિયા આવ્યો કે આ જે કોન્ફિડન્સથી જે રીતે જતો હતો જે રીતે રેસ્ટોરન્ટમાં તરત જ એ જગ્યાએ કાઉન્ટર પર પહોંચ્યો એટલે લાગ્યું કે કોઈ વ્યક્તિ જાણીતો હોય અથવા તો પોતે ત્યાં અગાઉ નોકરી કરી ગયો હોય આ રીતે અમે આને ડિટેક્ટ કરેલો છે